નમસ્કાર મિત્રો, દેશ દુનિયાના તાજા મોટા સમાચારોમાં આપનું સ્વાગત છે. તો મિત્રો, આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ સમાચાર દરરોજ મેળવવા માટે વિડીયોને લાઇક કરી ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. આજના મિત્રો પહેલા સમાચારની વાત કરીએ તો વરસાદ તહેવારો બગાડશે તેવી મિત્રો આગાહી કરવામાં આવી ગઈ છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહીના પ્રમાણે રાજ્યમાં મિત્રો કેટલાક છૂટાછવાયા ભાગોમાં આજથી મિત્રો વરસાદ થવાની શક્યતાઓ છે. જેમાં મિત્રો અઢારથી એકવીસ સપ્ટેમ્બરે રાજ્યના ભાગોમાં મિત્રો ભારે વરસાદ થવાની શક્યતાઓ જોવા મળી શકે છે. જ્યારે મિત્રો સત્યાવીસ સપ્ટેમ્બરથી પાંચ ઓક્ટોબરમાં હસ્ત નક્ષત્ર ગાજવીજ સાથે કેટલાક ભાગોમાં મિત્રો વરસાદ કરશે. જેમાં મિત્રો દસ ઓક્ટોબરથી તેર ઓક્ટોબરમાં બંગાળના ઉપસાગરમાં મિત્રો ચક્રવાતની શક્યતાઓ રહેશે અને નવરાત્રિ દરમિયાન છૂટો છવાયો વરસાદ થવાની મિત્રો શક્યતાઓ છે તેવું મિત્રો અંબાલાલ પટેલે આગાહી કરતા જણાવ્યું હતું. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો દિવાળીને લઈ મિત્રો એસટી વિભાગનો મહત્વનો નિર્ણય. તો દિવાળી ઉપર મિત્રો પરિવારો સાથે લોકોને પોતાના વતન જતા હોય છે અને મુસાફરોને મિત્રો ઘસારો પણ વધતો હોય છે, જેથી મિત્રો ખાનગી ટ્રાવેલ્સવાળા ભાડામાં મિત્રો વધારો કરી દેતા હોય છે. એસટી વિભાગ દ્વારા મિત્રો એક્સ્ટ્રા બસોનું આયોજન કરવામાં આવ્યું છે. સુરત એસટી વિભાગ દ્વારા સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાત અને કચ્છ, દાહોદ સહિત મિત્રો મહારાષ્ટ્ર માદરે વતન જતા મુસાફરો માટે મિત્રો વધારાની કુલ બાવીસો એક્સ્ટ્રા બસોની મિત્રો જાહેરાત પણ મિત્રો કરવામાં આવી ગઈ છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ભારે વરસાદથી પીડિત ખેડૂતો માટે સરકાર મિત્રો સહાયની જાહેરાત કરશે. ગુજરાતમાં મિત્રો ભારે વરસાદના કારણે ખેડૂતોને ભારે નુકસાનનો સામનો મિત્રો કરવો પડ્યો હતો, જેમાં મિત્રો ખેતરો ધોવાઈ જતા ખેડૂતોના મિત્રો હાથમાં આવેલો કોળિયો મિત્રો છીનવાઈ જવા જેવી સ્થિતિ થઈ હતી. ભારે નુકસાન થવાના કારણે મિત્રો ખેડૂતો સરકાર પાસેથી મિત્રો સતત સહાયની માંગણી કરી રહ્યા છે. બીજી તરફ કૃષિ મંત્રી રાઘવજી પટેલનું નિવેદન પણ મિત્રો સામે આવ્યું છે. રાઘવજી પટેલે મિત્રો મીડિયા સાથે વાતચીત કરતા કહ્યું હતું કે વરસાદને લઈ અધિકારીઓ સાથે બેઠક પણ કરી માહિતી મેળવી હતી. નીચાણવાળા વિસ્તારોમાંથી મિત્રો લોકોનું રેસ્ક્યુ કરી સ્થળાંતર કરવામાં આવી રહ્યું છે. ખેતીના થયેલા મિત્રો નુકસાન વિશે તેમણે કહ્યું હતું કે ખેતીમાં થયેલા નુકસાનનો સર્વે કરવામાં આવશે, ખરાબ રસ્તાઓ તાત્કાલિક રિપેર કરવામાં આવશે અને તેવી સૂચનાઓ પણ આપવામાં આવશે. જણાવી દઈએ કે મિત્રો સૌરાષ્ટ્ર અને કચ્છમાં મિત્રો ભારે વરસાદના કારણે ખેડૂતોને મિત્રો મોટું નુકસાન થયું હતું, જેમાં મિત્રો મગફળી અને કપાસ જેવા પાકો ધોવાઈ ગયા હતા. આ સિવાય મિત્રો ઘણા વિસ્તારોમાં ખેતરોમાં મિત્રો પાણી ભરાઈ જવાના મિત્રો કારણે ઊભા પાકને સુકાઈ પણ ગયા હતા. આ જ કારણે મિત્રો ખેડૂતો સહાયની મિત્રો માંગ પણ કરી રહ્યા છે.
ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતો માટે મિત્રો નવો ટોલ ફ્રી નંબર જાહેર કરવામાં આવ્યો છે, જેમાં ખેડૂતો પોતાની કોઈપણ સમસ્યાઓનું સમાધાન એક કોલ કરીને મિત્રો મેળવી શકશે. જેમાં ખેડૂતો સશક્ત અને આત્મનિર્ભર બનાવવા માટે મિત્રો વિવિધ યોજનાઓ મિત્રો ચલાવવામાં આવી રહી છે, જેમાં પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના ખેડૂતો માટે મિત્રો હિતકારક અને ફાયદાકારક છે મિત્રો. જેમાં પરંતુ મિત્રો ખેડૂતોના પાક વીમા સંબંધિત સમસ્યાઓના નિરાકરણમાં મુશ્કેલીનો સામનો કરવો પડે છે. મિત્રો Taja samachar એ છે કે હવે ખેડૂતોના પાકને વીમા સંબંધિત મિત્રો સમસ્યાઓનો ઉકેલ માટે ટોલ ફ્રી નંબર ચૌદ મિત્રો ચાર સુડતાલીસ એટલે કે મિત્રો ચૌદ ચાર સુડતાલીસ જારી કરવામાં આવ્યો છે, જેમાં મિત્રો તમે કોલ કરીને કોઈ પણ સમસ્યાઓનું નિરાકરણ મેળવી શકશો. આ નંબર મિત્રો પર ફોન કરી ખેડૂતો પોતાની ફરિયાદ પણ નોંધાવી શકશે અને ફરિયાદનો મિત્રો સ્વત્વરે નિકાલ પણ મિત્રો કરવામાં આવશે મિત્રો, તેવું સરકારે મિત્રો જણાવ્યું હતું. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો વરસાદના વધુ એક રાઉન્ડ માટે મિત્રો તૈયાર રહેજો તેવું મિત્રો પરેશ ગોસ્વામીએ જણાવ્યું. મિત્રો હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ વરસાદ અંગે આગાહી કરતા જણાવ્યું હતું કે હજુ રાજ્યમાંથી મિત્રો વરસાદે વિદાય વિદાય નથી લીધી. સાથે જ મિત્રો ચોવીસ સપ્ટેમ્બરની આસપાસ રાજ્યમાં વરસાદનો વધુ એક મોટો રાઉન્ડ જોવા મળશે. આ દરમિયાન ઉત્તર, મધ્ય, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં પણ મિત્રો વરસાદ જોવા મળશે તેવું મિત્રો પરેશ ગોસ્વામીએ વરસાદને લઈ આગાહી કરતા જણાવ્યું હતું. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદ ગાંધીનગર મેટ્રો સેવાનો મિત્રો પ્રારંભ કરવામાં આવ્યો છે, જેમાં અમદાવાદથી ગાંધીનગર મેટ્રો ટ્રેનનો પીએમ મોદીના હસ્તે ઉદ્ઘાટન મિત્રો કરવામાં આવ્યું છે. લીલી ઝંડી બતાવી મિત્રો મેટ્રો ટ્રેનને પ્રોત્સાહન કરવામાં આવ્યું છે. હવે મુસાફરો એપીએમસી વાસણાથી ગિફ્ટ સિટી સુધી મિત્રો એક કલાકની અંદર માત્ર મિત્રો પાંત્રીસ રૂપિયાના ખર્ચે પહોંચી શકશે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો બે હજારના બદલે ચાર હજારનો હપ્તો બાકી. તો મિત્રો Pm kisan સન્માન નિધિનો બે હજાર રૂપિયાનો સત્તરમો હપ્તો અઢાર જૂન બે હજાર ચોવીસના રોજ ખેડૂત ભાઈઓના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવ્યો હતો, જેમાં Pm kisan યોજના હેઠળ આપવામાં આવેલા મિત્રો દરેક હપ્તા ચાર મહિનાના અંતરાલ સાથે ચૂકવવામાં આવે છે. જે મુજબ મિત્રો સત્તરમો હપ્તો અઢાર જૂન બે હજાર ચોવીસના રોજ ખેડૂત ભાઈઓના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવ્યો હતો. કૃષિ અને ખેડૂત કલ્યાણ વિભાગ દ્વારા પ્રાપ્ત અહેવાલ મુજબ લાખો ખેડૂતોને મિત્રો Pm kisan યોજનાનો સોળમો અને સત્તરમા હપ્તાની રકમ મેળવવાથી મિત્રો વંચિત રહ્યા છે, જેનું મિત્રો મુખ્ય કારણ ઈ કેવાયસી વેરિફિકેશન અને જમીન સંબંધિત તમામ દસ્તાવેજો છે. આ સ્થિતિમાં મિત્રો તમે કૃષિ કેન્દ્ર પાસેથી મદદ મેળવી શકો છો અને બધી મિત્રો ભૂલો સુધારી લો છો તો તમારા ખાતામાં મિત્રો એક સાથે બે હપ્તા એટલે કે મિત્રો સોળમો અને સત્તરમો હપ્તો એક સાથે જમા કરવામાં આવશે મિત્રો. તેમ છતાં મિત્રો તમારા ખાતામાં આ બંને હપ્તા જમા નથી થતા તો તમે મિત્રો હેલ્પલાઇન નંબર એકસો પંચાવન બસો એકસઠ અથવા તો મિત્રો અઢારસો અગિયાર પંચાવન છવ્વીસ ઉપર કોલ કરીને ફરિયાદ પણ મિત્રો તમે નોંધાવી શકો છો.
ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો વર્ષ બે હજાર આડત્રીસમાં પૃથ્વીનો અંત થશે. મિત્રો, નાસાએ તેવી મિત્રો મોટી જાણકારી આપી છે. નાસાએ મિત્રો પૃથ્વીના અસ્તિત્વને લઈ મોટી ભવિષ્યવાણી કરી દીધી છે. નાસાના અનુસાર મિત્રો આજથી ચૌદ વર્ષ બાદ એટલે કે બે હજાર આડત્રીસમાં એક ખતરનાક એસ્ટેરોઇડ પૃથ્વી સાથે ટકરાઈ શકે છે અને તેનાથી મિત્રો સમગ્ર દુનિયા નષ્ટ થઈ શકે છે તેવી મિત્રો નાસા દ્વારા જાણકારી આપવામાં આવી રહી છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો વરસાદ બાદ સુરતમાં સફેદ માખીનો આતંક જોવા મળી રહ્યો છે. દક્ષિણ ગુજરાતમાં મિત્રો વરસાદ બાદ સુરતમાં સફેદ માખીનો આતંક જોવા મળી રહ્યો છે. માખીના ઉદ્ભવના કારણે ખેડૂતોના પાકને મિત્રો ભારે નુકસાન થયું હતું. સુરત, તાપી સહિત દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં મિત્રો માખીનો ઉદ્ભવ પાકના કારણે મિત્રો નુકસાન પહોંચાડી રહ્યો છે. આ સાથે મિત્રો ત્રણ લાખ એકરમાં શેરડીના ઊભા પાકને વ્યાપક નુકસાન જોવા મળી રહ્યું હતું. ખેડૂતોને મિત્રો સરકાર પાસે તેની મદદને લઈ માંગણીઓ પણ મિત્રો કરી રહ્યા છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતોમાં મિત્રો ચિંતા, તીડનો ખતરો મિત્રો સામે આવ્યો. તો મિત્રો ભારે મેઘતાંડવ બાદ હવે તીડનો ખતરો મંડરાઈ રહ્યો છે. ગ્રામ્ય વિસ્તારોમાં મિત્રો તીડના ઝુંડ દેખાતા ખેડૂતો મિત્રો ચિંતામાં મુકાયા છે અને અરવલ્લીના ગ્રામ્ય વિસ્તારના ખેડૂતોને તીડ આવ્યા હોવાનો મિત્રો દાવો કરી રહ્યા છે. મેઘરજના મિત્રો ગ્રામ્ય વિસ્તારોમાં પંદર વર્ષ બાદ તીડના ઝુંડ દેખાયા હોવાનું ખેડૂતો મિત્રો જણાવી રહ્યા છે. અરવલ્લીના મિત્રો પચીસથી વધુ ગામો તીડના ઝપેટમાં આવ્યા છે, જેમાં મિત્રો જીતપુર, ખાખરિયા, ઈસલી, ખુમાનપુર સહિતના મિત્રો ગામોમાં તીડ જોવા મળી રહ્યા છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ફળો માટે ખેડૂતોને મિત્રો ચાલીસ હજાર રૂપિયાની સહાય મળે છે. મિત્રો આ યોજનાની અંદર સરકાર તરફથી બાગાયત પાકના પ્લાનિંગ મટીરિયલ માટે અને ખર્ચ ઉપર મિત્રો સહાય આપવામાં આવે છે. જેની મિત્રો વાત કરીએ તો તેની અંદર આંબા પાકની મિત્રો સો અથવા તો જે કુલ ખર્ચ થયું છે બંનેમાંથી મિત્રો જે ઓછું હોય તેને મિત્રો ધ્યાનમાં લઈ અને પ્રતિ હેક્ટર ચાલીસ હજાર સુધી મિત્રો સહાય મળવાપાત્ર રહે છે. પહેલાં મિત્રો વર્ષ આંતર પાકમાં અન્ય ભગવતી પાકના પ્લાનિંગ માટે અને મટીરિયલના ખર્ચમાં માટે મિત્રો પચાસ ટકા લેખે મહત્તમ રૂપિયા મિત્રો એ દસ હજારની પ્રતિ હેક્ટર જે બેમાંથી મિત્રો ઓછું હોય તેની સહાય મળવા પાત્ર રહે છે. જ્યારે મિત્રો જામફળ પાકની કલમ ટિશ્યુ રૂપાના દીઠ વધુમાં વધુ મિત્રો રૂપિયા કેન અથવા તો મિત્રો જે ખરેખર ખર્ચ થાય જે બંનેમાંથી મિત્રો જે ઓછું હોય તેને મિત્રો ધ્યાનમાં લઈ અને મિત્રો રૂપિયા ચુમ્માલીસ પ્રતિ હેક્ટર સહાય મળી શકશે. આ યોજનાની અંદર મિત્રો આ પ્રમાણે તેમાં લાભ આપવામાં આવે છે અને સહાય મળવા પાત્ર થાય છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતો માટે વધુ એક યોજના અમલમાં મૂકવામાં આવી છે. જેની મિત્રો વાત કરીએ તો ગુજરાતના ખેડૂતો માટે વધુ એક યોજના અમલમાં મૂકવામાં આવી છે. આ યોજના હેઠળ મિત્રો પાંચસો મેટ્રિક ટનથી મોટા અને દસ હજાર મેટ્રિક ટનથી ક્ષમતા સુધીના કોલ્ડ સ્ટોરેજ ઊભા કરવા માટે મિત્રો એકમ દીઠ ખર્ચના મિત્રો મહત્તમ પચાસ ટકા સહાય, મહત્તમ રૂપિયા મિત્રો ત્રણસો ને ઓગણચાલીસ લાખ સુધીની મિત્રો સહાય આપવામાં આવશે. જે લાભાર્થીઓને મિત્રો ક્રેડિટ લિંક બેંક એન્ડ મિત્રો સબસિડી તરીકે સહાય ચૂકવવામાં આવશે. આ નવી યોજના માટે મિત્રો રાજ્ય સરકાર દ્વારા કુલ ખર્ચના મિત્રો પચાસ ટકા કરોડની મારબત રકમ મિત્રો ફાળવવામાં આવી રહી છે. તો મિત્રો, આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.